નમસ્કાર દર્શક મિત્રો, કરંટ ટોપિકમાં હું પીનલ આપ સૌનું સ્વાગત કરું છું. કરંટ ટોપિકમાં વાત કરી રહ્યા છે આજે શિક્ષકોની ઘટની વચ્ચે શિક્ષકોને જે વધારાની જવાબદારી આપવામાં આવતી હોય છે તેને લઈને ઘણી બધી વખત વાંધો ઉઠાવવામાં આવ્યો છે. શાળા સંચાલક મહામંડળે બીએલઓ કામગીરી સામે હવે વાંધો ઉઠાવ્યો છે. જિલ્લા કલેક્ટરને તેમણે પત્ર પણ લખ્યો છે અને ચાલુ દિવસમાં ચૂંટણીની કામગીરી ન સોંપવા માટે માંગ કરી છે. આપણે સૌ જાણીએ છીએ કે જ્યારે ચૂંટણી આવે છે ત્યારે તેની જવાબદારી શિક્ષકોના માથે નાખવામાં આવે છે. બીજી તરફ આપણે એ જોવા જઈએ તો ક્યાંક ને ક્યાંક બાળકોને ભણાવવા માટે પણ જેટલા શિક્ષકો હોવા જોઈએ એ શિક્ષકો જ નથી, અને જેટલા શિક્ષકો છે, એક તો શિક્ષકોની ઘટ છે અને જેટલા શિક્ષકો છે એમને પણ વધારાની જવાબદારી વારંવાર સોંપવામાં આવે છે. બીજી પણ કોઈ અન્ય કામગીરી આવતી હોય એમાં પણ શિક્ષકો અને જે કામગીરી છે તે સોંપવામાં આવતી હોય છે અને એમાં પણ જ્યારે વાત ચૂંટણીની હોય ત્યારે ચૂંટણીની કામગીરી વારંવાર શિક્ષકોના માથે આવતી હોય છે, ત્યારે આ કામગીરીને લઈને વિરોધ ઉઠાવવામાં આવી રહ્યો છે. સારા શિક્ષણ સામે શિક્ષકોની ઘટ સૌથી મોટી અડચણ પહેલાથી જ છે અને હવે ખાસ આ શાળા સંચાલક મહામંડળે બીએલઓ કામગીરી સામે પણ વાંધો ઉઠાવ્યો છે. ગ્રાન્ટેડ શાળાઓમાં બિન શૈક્ષણિક સ્ટાફની 70% જગ્યાઓ ખાલી છે. એક તરફ શિક્ષકો નથી અને ચૂંટણીની કામગીરી સોંપાય એ ભાવિ પેઢી સાથે અન્યાય છે તેવું શાળા સંચાલક મહામંડળનું કહેવું છે, અને એમનું કહેવું બિલકુલ વ્યાજબી પણ કહી શકાય છે કે જ્યારે શિક્ષકો કે જેમના માટે આપણે સૌ જાણતા હોઈએ છીએ કે એમની પરિભાષા અને ખાસ કરીને એમનું કાર્ય, સૌથી પહેલું કાર્ય જે છે તમામ વિદ્યાર્થીઓને અને તેની સાથે જ આપણા દેશના ભાવિ ભવિષ્યને શિક્ષણ આપવાનું છે, તો એ કામ પણ ન કરી શકે જ્યારે એમના પર વધારાની જવાબદારી આવતી હોય અને જ્યારે શિક્ષકોની ઘટ હોય તો પહેલાંથી જ ઘણી બધી શાળાઓમાં આપણે જોઈએ છે કે એક જ શિક્ષક ઘણા બધા વિષયો ભણાવવા પર મજબૂર પણ છે અને એ બધાની વચ્ચે એમના પર આવી રહી છે આ વધારાની કામગીરી, જેને લઈને હવે વિરોધ જોવા મળી રહ્યો છે. સાંભળીએ શું છે વિરોધ અને તેની સાથે જ તેની સામે સરકાર શું જવાબ આપે છે. તમામ મુદ્દાઓ પર ચર્ચા કરવા માટે મારી સાથે જોડાયા છે રાજુ દેસાઈ, નેતા ભાજપ છે, નિકુલ પટેલ કોંગ્રેસમાંથી જોડાયા છે. આ બંનેનું સ્વાગત છે. Welcome to current topic. સરકાર પાસેથી જવાબ તો આપણે પછી લઈશું, પણ પહેલા કદાચ આપણે એવું કહી શકીએ કે વિરોધ પક્ષ તરીકે નિકુલભાઈ, અત્યારે આ સમગ્ર જે પરિસ્થિતિ છે તેને લઈને આપણે અને તેની સાથે શાળા સંચાલક મહામંડળ તો અવાજ ઉઠાવી જ રહ્યો છે, પણ એક વિરોધ પક્ષ તરીકે પણ આપનું શું માનવું છે, જે રીતે વારંવાર શિક્ષકો ઉપર જે વધારાની કામગીરી નાખવામાં આવતી હોય છે તેને લઈને વિરોધ થતું હોય છે, ત્યારે અત્યારે ચૂંટણીની કામગીરીમાં પણ જે શિક્ષકોને આપવામાં આવતી હોય છે તેને લઈને અત્યારે જે વિરોધ નોંધાવવામાં આવી રહ્યો છે, શું કહેશો તેને લઈને?
હમણાં જે શાળા સંચાલકોએ જે રજૂઆત કરી છે એના મુખ્ય ઉદ્દેશ્ય છે કે શૈક્ષણિક કાર્ય જે છે એ સારી રીતે થવું જોઈએ, કારણ કે શિક્ષકનું જે મૂળભૂત કામ છે એ વિદ્યાર્થીઓને ભણાવવાનું છે અને જો શિક્ષક એના જે 240 દિવસ કે 270 દિવસના જે શૈક્ષણિક કાર્યક્રમ હોય એમાં જો એ મૂળભૂત શિક્ષણ ના આપી શકતો હોય તો ડેફિનેટલી ચિંતાનો વિષય એટલે છે, કારણ કે જે બાળકોના ભવિષ્યના ઉજ્જવળ ઘડતરની આપણે જે વાત કરી રહ્યા છે અને વિકસિત ભારતની જે આપણે પરિકલ્પના કરી રહ્યા છે અને માન્ય વડાપ્રધાન બી જો એ વાતને સહાનુભૂતિથી સારી રીતે કહી રહ્યા છે, તો શિક્ષણ એ મૂળભૂત સમાજના ઉત્થાન અને ઉન્નતિ માટેનો પાયો છે. એમાં કશે ને કશે કચાશ રહેશે તો આવનારી પેઢીને નુકસાન થશે, એની ચિંતા સૌ કોઈને છે. વિપક્ષ તરીકે હંમેશા અમે પ્રયત્ન કર્યો છે કે સરકારનું ધ્યાન દોરવામાં આવે કે ગ્રાન્ટીન એડ અને સરકારી શાળાઓ કે જ્યાં નોન ટીચિંગ કર્મચારીઓની સંખ્યા ખૂબ જ ઓછી છે, તેમજ જે શૈક્ષણિક સ્ટાફ છે એની બી વારે ઘડીએ અછતની જાહેરમાં આવતું હોય છે અને ત્યાર તદ ઉપરાંત બી જે રીતના બિન શૈક્ષણિક કામગીરી જે શિક્ષકોને સોંપવામાં આવે છે એમાં ઘણી બધી કામગીરીઓ બી છે. એક વખત તો સોશિયલ મીડિયા પર એક લિસ્ટ આવ્યું હતું, મને યાદ છે, એમાં ઘણા બધા લિસ્ટની અંદર લગભગ 50-60 ઉપરના કામો એમની પાસે કરાવવામાં આવે છે. તો આ બધી જ વસ્તુની વચ્ચે એમની જે રજૂઆત છે તો સરકારે સાંભળવી જોઈએ અને એમની જે પણ વૈકલ્પિક વ્યવસ્થાઓ છે, કારણ કે શિક્ષકનું મૂળભૂત કામ તો શિક્ષણ આપવાનું જ છે.
પણ નિકુલભાઈ, એવું તો છે નહીં કે ક્યાંક અત્યારથી થતું આવી રહ્યું છે, આ વર્ષોથી થતું આવી રહ્યું છે. ક્યાંય કોઈની પણ સરકાર હોય, આપણે આ કામગીરી જોઈ રહ્યા છે કે બધે જ જોવા મળતી હોય છે. કોઈ સર્વે કરવામાં આવે કે પછી કોઈ પણ અન્ય ગણતરી કરવામાં આવે કે પછી આ બીએલઓની કામગીરી હોય, એમાં શિક્ષકોનો જ સમાવેશ કરવામાં આવે છે. એના પણ ઘણા બધા કારણો છે. કદાચ એમને જ આપણે એવું કહી શકીએ કે એના માટે આપણે એ માનતા હોઈએ કે એ લોકો જ આ કરી શકતા હશે. એટલે આપને લાગે છે કે બધી જ જગ્યા ઉપર આપણને આ જોવા મળી રહ્યું છે?
ચૂંટણીની કામગીરી હોય તો એક લોકશાહીનો પર્વ છે ને એમાં દરેક લોકોએ ભાગ લેવો જોઈએ. સર્વેની બી તમે વાત કરો છો, વસ્તી ગણતરી એ મૂળભૂત આપણા દેશનો એક બંધારણીય જોગવાઈ છે, એમાં બી દરેકે ભાગ લેવો જોઈએ. પરંતુ એ સિવાયના બી ઘણા કામગીરી જે છે હોય છે, જે આપણે મેં કીધું ને 50-60નું લિસ્ટ, એમાં મારે યાદ નથી કરાવવું, પણ આપણે સરકારે જ્યુડિશિયસલી ડિસાઇડ કરવું જોઈએ, પોલિસી બનાવવી જોઈએ અને જે શિક્ષકના મૂળભૂત કામો છે એ વધારે કરે એના પર આપણે સૌએ ભેગા મળીને ધ્યાન આપવું જોઈએ. કોઈની બી સરકાર હોય, ડેફિનેટલી આ એક અગત્યનો વિષય એટલે છે, કારણ કે આપણા ભવિષ્યના બાળકો સાથે જોડાયેલો છે અને જો એના પર કોઈ જ્યુડિશિયસ ડિસિઝન કે પોલિસી એવું ન બનાવવામાં આવે તો ડેફિનેટલી જે રેવન્યુ મીન્સ જે એડમિનિસ્ટ્રેટિવ વિંગ છે, જે એક્ઝિક્યુટિવ વિંગ, એ એવું જ સમજે છે કે શિક્ષકો પાસે ખૂબ સમય હોય છે અને એમને કઈ બી કામગીરી સોંપવામાં આવે તો એમને કરવાની રહે છે. એટલે જે થોપી બેસાડવાની જે કામગીરી હોય એના સિવાયની કોઈ પણ કામ, શું કે થોપી બેસાડવાની જે કામગીરી હોય એવી બંધ કરવી જોઈએ અને જે મૂળભૂત જે કામગીરી હોય એના પર વધારે ધ્યાન આપવું જોઈએ.
બાકી તો અછત, ઘટ, ઓરડાઓ, ઇન્ફ્રાસ્ટ્રક્ચર એ બધી તો ઘણીવાર ચર્ચા આપણે કરી જ છે અને એમાં જરૂરિયાત છે જ.
જી બિલકુલ, પર પણ વાત કરીશું આપણે. પણ પહેલા બીએલઓ ની કામગીરી માટે રાજુભાઈ છે, બીજેપી માંથી છે, તેમનું શું માનવું છે? ખાસ કરીને સરકારનો જવાબ આમાં ખૂબ જ મહત્વનો છે. રાજુભાઈ, શું કહેશો?
પિનલ, સૌથી પહેલા તો હું એવું કહીશ કે આપણે જે વાત કરી રહ્યા છે શિક્ષકોની જે કામગીરી બીએલની કરવી પડે છે ને એમાં એમના સંચાલક મંડળે જે વિનંતી કરી સરકારને કે અમને મુક્ત કરવામાં આવે શિક્ષકોને, તો મારે ખાસ એ કહેવું છે કે શિક્ષકને કોઈ પણ આપણી આજુબાજુ રહેતા હોય સોસાયટી કે કોઈ પણ વિસ્તાર હોય, ગામ હોય, શહેર હોય, તો એમાં સામાજિક પ્રસંગ હોય, ખાસ કરીને આપણે એવું કહીએ છીએ કે લગ્ન પ્રસંગ હોય, તો આપણે પરિવારના સભ્યો હોય કે નજીકના સગા સંબંધીઓ હોય, તો પહેલી એમની પસંદગી પિનલ એવી કરવામાં આવે છે કે આ શિક્ષક છે ને ચાલલાની, આ એક નાનકડું ઉદાહરણ છે કે ચાલ્લો લખવા શિક્ષકને આપો, એનું કારણ છે કે આ સમાજે શિક્ષક ઉપર સંપૂર્ણ વિશ્વાસ છે. શિક્ષક એ તટસ્થ કામ કરે છે, ચોકસાઈપૂર્વક કામ કરે છે, ચીવટપૂર્વક કામ કરે છે, સમય પાલન સાથે જો કોઈ કરનારો હોય તો એ અમારા શિક્ષકો છે. જો સમાજ અપેક્ષા રાખતું હોય તો સરકારમાં પણ એવી અપેક્ષા હોય છે, શિક્ષકો જે કામ કરે છે ચીવટપૂર્વક અને સમય પાલન સાથે ચોકસાઈપૂર્ણ કરે છે અને એની અંદર સરકારના કાર્યોને ખભો ખભો મિલાઈને કાર્ય કરે છે. એટલા માટે હું વારંવાર કહેતો આવું છું કે જ્યારે પણ સરકારની કામગીરીમાં શિક્ષકો જોતરાય છે તો એ સરકારના હાથ પગ જેવું કામ કરે છે અને ખૂબ જ સરળ રીતે અને વ્યવસ્થા એકદમ શિક્ષકો તરફથી કરવામાં આવતી હોય છે. અને નાગરિકોને, હા
રાજુભાઈ, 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 પણ જ્યારે પણ આવો વિશ્વાસ મૂકવામાં આવે ને ત્યારે સામેવાળો વ્યક્તિ પણ તમારાથી ખુશ હોવો જોઈએ. અહીંયા જો વિરોધ કરવામાં આવી રહ્યો છે, એ શિક્ષકો ઉપર ક્યાંક કામનો બોજો વધતો હોય ને ત્યારે કદાચ ખુશ એક તરફ આપ લોકો જ છો, ક્યાંક એ શિક્ષકો જો વિરોધ કરી રહ્યા હોય, આપ જો એમના પર વિશ્વાસ મૂકી રહ્યા હો તો એમને પણ કંઈક આપના ઉપર વિશ્વાસ છે. એમની ભરતી એક તરફ નથી થતી, કામનો બોજો વધે છે, વિદ્યાર્થીઓને ભણાવી નથી શકતા અને અન્ય કામગીરીઓ તમને આપવામાં આવી રહી છે.
પિનલ, સૌથી વધારે હું ચોક્કસ એ કહીશ કે મસ્ત ટોપિક તમે પ્રશ્ન પૂછ્યો મને કે આપણે 2 કે 3 વર્ષ પહેલા આપના માધ્યમથી ચેનલમાં આપના બીએલઓની કે આ શિક્ષકોની કામગીરી વિશે આપણે ડિબેટ કરી હતી.
હમ
ત્યારે પણ રાજ્ય સરકારે, ખાસ કરીને કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારે, એમાં ચૂંટણી કમિશને આ જે વસ્તુ છે ને એ ક્યાંક ગામડાના લોકો જે કહી શકાય કે કોઈ શહેરમાં રહેતા હોય અને જેમને જે સુવિધા મોબાઈલની અંદર એમને એપ ડાઉનલોડ ન કરી હોય કે કંઈક એમની જાણકારીનો અભાવ હોય તો એવાને સહાયરૂપ થાય છે.
હમ
અત્યારે હાલ ચૂંટણી પંચે બહુ સરસ મજાની એપ પણ ચૂંટણી પંચની છે અને એની અંદર બેઝિકલી જે સામાન્ય છે ફેરફાર એ આપણે કાયદેસર રીતે આપણા મોબાઈલમાં જ કરી શકીએ છીએ એવી સુવિધાઓ પણ ઊભી કરી.
હમ
રાજ્ય સરકાર પણ પ્રયત્નો કરી રહી છે, કેન્દ્ર સરકાર પણ પ્રયત્નો કરી રહી છે કે શિક્ષકોનું દિવસે ને દિવસે આ જે કાર્ય છે એમાંથી ધીમે ધીમે ભારણ ઘટતું જાય. પણ આ એક વસ્તુ ગુજરાતની અંદર એવું નથી. પિનલ, હું મારા મિત્ર નિકુલભાઈ છે તેમને પૂછવા માંગુ છું, તમારું એક રાજ્ય બતાવો જ્યાં તમારી સત્તા હોય ત્યાં તમે શિક્ષકોની કામગીરી ના આપતા હોય. મને બતાવો તમે ચૂંટણીની કામગીરી ના આપતા હોય.
જી, મેં બિલકુલ પહેલા પણ તમને, મેં પહેલા જ નિકુલભાઈને સવાલ કર્યો, રાજુભાઈ કદાચ આપે સાંભળ્યો હોય તો, સરકાર કોઈની પણ હોય, બધી જ જગ્યા પર આપણને જોવા મળે છે કે આ બધી જ કામગીરી શિક્ષકોને જ આપવામાં આવી રહી છે.
જી હા, એટલે સમાજ સ્વીકારે છે પિનલ. અને પિનલ, મારી બીજી વાત પૂરી કરી દઉં કે ભરતી તો ગુજરાત રાજ્યની અંદર એમાંય ખાસ કરીને શિક્ષણ વિભાગમાં ધોરણ 1 થી 12માં અને એમાંય નવેમ્બર મહિનો જે 2024 કહી શકાય કે નવેમ્બર 2024ની આખી જે વ્યવસ્થા હતી આખા માસની, એમાં શિક્ષણ વિભાગની ઓનલાઈન ભરતીની જે શિક્ષકોની ભરતીની તમામ અરજીઓ મંગાવવામાં આવી છે અને એની ક્રાઇટેરિયા પ્રમાણે સાથે ઓનલાઈન વેબસાઇટ ઉપર જોવા મળે છે. 1 થી 12 ધોરણની હું બોલી રહ્યો છું અને વિગતવાર આપણે વાત કરીએ તો વિદ્યા સહાયક 1 થી 5 તો એના 5000, ધોરણ 6 થી 8માં 7000, ધોરણ 1 થી 5 અને ધોરણ 6 થી 8 ગુજરાતી સિવાયના વિષયો જે છે તો 1852 જેટલી જગ્યાઓ. તો આ આપણે 7/11 થી 16/11 એની તમામ અરજીઓ મંગાવી છે શિક્ષણની. એટલે આવનારા દિવસોની અંદર આ 1 થી 8નું બોલ્યો હું કે શિક્ષકોની નવી ભરતી થવા જઈ રહી છે અને ટૂંક સમયમાં ગુજરાતની અંદર જે શિક્ષકોની ઘટ પ્રાથમિક વિભાગમાં છે એ પૂર્ણતા રહેશે. આંશિક રીતે ક્યાંક હજુ પણ કોઈ પ્રશ્નના કારણે વિલંબ થતો એ પણ આવનારી ભરતીમાં લેવામાં આવશે. એની સાથે સાથે 9 થી 12ની વાત કરું માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાની, તો આચાર્ય છે 900. પછી જૂના શિક્ષકોની ફેરબદલી એમની માંગ હતી તો આપણે એમને ફેરબદલી માંગનો પણ એમને કહ્યું અને એમાં આખા ટોટલી જે છે જૂના શિક્ષકો માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ એવા 4000 છે. માધ્યમિક શિક્ષણની અંદર શિક્ષક સહાયની જે સરકારી અને ગ્રાન્ટેડ ઉચ્ચતર માધ્યમિકમાં આપણે ભરતી બહાર પાડી એવી ટોટલી જગ્યાઓ છે 4092. અને છેલ્લે સરકારી અને ગ્રાન્ટેડ માધ્યમિક જે વાત કરું છું એની અંદર 3517, આની અંદર 24/10/2024 થી 21/11/2024 અને ઉચ્ચતર માધ્યમિકમાં સરકારી ગ્રાન્ટેડમાં 12/10/2024 14/11 આપણી અરજીઓ મંગાવી છે અને એનો વિધિવત પિનલ આખો કાર્યક્રમ રૂપરેખા વેબસાઇટ ઉપર જોવા મળશે. અને આવનારા દિવસોમાં તમામ 1 થી 12 ધોરણ સુધીની જે ઘટ છે એમાં રાજ્ય સરકાર મક્કમ છે.
એટલે રાજુભાઈ, એ તો માની લઈએ કે આટલી અરજીઓ મંગાવવામાં આવી છે એટલે એટલી જગ્યાઓ ખાલી છે. અત્યારે આ વાત તમે શરૂ કરી છે, અરજીઓ મંગાવી છે, મને તો એ પણ નથી ખબર કે આ અરજીઓ માટે એટલી બધી લોકો આ અરજીઓ કરશે કે નહીં કરે, કારણ કે અત્યારે તો એ પણ પ્રશ્ન થાય છે કે શિક્ષકો પર જે રીતે જવાબદારી નાખવામાં આવે છે ને જે રીતે એમના પગાર ધોરણ છે, શું આ ફિલ્ડમાં, આ ક્ષેત્રમાં કોઈ આવવા માંગે છે કે નહીં, એ પણ એક પ્રશ્ન છે. ને હવે અરજીઓ કરવામાં આવી છે એટલે અત્યાર સુધી તો આ જગ્યાઓ ખાલી છે, તો આ વિદ્યાર્થીઓનું શું? વિદ્યાર્થીઓનો આંકડો આપને ખ્યાલ છે, આપણા દેશનું ભાવિ ભવિષ્ય છે ને અત્યારે એ લોકોને શિક્ષક નથી મળી રહ્યા અને જેટલા શિક્ષકો છે એમને આ જવાબદારી આપવામાં આવી રહી છે. હવે તમે અરજી કરી રહ્યા છો, આગળ અરજી આવશે એમાંથી કેટલા શિક્ષકોને તમે લેશો, ચલો એ બધી જ વાત સ્વીકારી, પણ એની સાથે સાથે આપ એ પણ સ્વીકારી રહ્યા છો કે અત્યારે આટલી જગ્યાઓ ખાલી છે. રાજુભાઈ,
પિનલ, આ જે ભરતી થવાની હું એવું સ્વીકારું છું કે આંશિક રીતે ઘટ હોય, કોઈ અરસપરસ બદલીના કેસમાં હોય, કોઈ આકસ્મિક અવસાનના કારણે હોય કે નિવૃત્તિનો દોર હોય તો એની ઘટ પડે 100%, સ્વાભાવિક છે, દરેક વિભાગમાં પડતી હોય છે. અને ભરતી એ ચાલતી પ્રક્રિયા છે, સતત નિરંતર ચાલતી પ્રક્રિયા છે, ક્યારે ભરતી પર કોઈ પણ વિભાગમાં પૂર્ણ વિરામ ના આવે. આ તમામ બાબત આપણે આખા વિભાગની અંદર, તમામ વિભાગમાં આપણે સરકારની અંદર જોઈ રહ્યા છે. તો અત્યારે હાલમાં આનું કારણ મોટા પાયે પિનલ એવું છે કે દિવસે ને દિવસે ખાનગીમાંથી સરકારી શાળાઓમાં વિદ્યાર્થીઓની સંખ્યા ખૂબ જ પ્રમાણમાં વધી રહી છે.
સરકારી શાળાઓ અદ્યતન સ્માર્ટ બની રહી છે અને એમને વેબ કેમેરા સાથે જોડી આખી સરકારી શાળાનું મોનિટરિંગ કરવામાં આવે છે. અને આવનારા દિવસોમાં અમદાવાદ, વડોદરા, સુરત, રાજકોટ જેવા શહેરોમાં શાળાઓની અંદર તો લાઈનો લાગે છે પ્રવેશમાં, પણ આવનારા દિવસોમાં ગુજરાતની ઘણી બધી શાળાઓ ગામડાની હોય કે શહેરની હોય તેની અંદર પ્રવેશ માટે લાઈનો લાગશે. એ રાજ્ય સરકારનો નિર્ધાર મક્કમ છે, કારણ કે સ્માર્ટ બોર્ડ સાથે, સ્માર્ટ ક્લાસરૂમ સાથે અને કોમ્પ્યુટર લેબ હોય, વિજ્ઞાનની લેબ હોય, કોઈ પણ આખી સાયન્સની લેબ સાથે આપણે કાર્ય કરી રહ્યા છે અને વિદ્યાર્થીઓને અત્યારથી જ સ્માર્ટ શિક્ષણની શરૂઆત આપણે રાજ્ય સરકારે ઘણા વર્ષોથી કરી છે, એનું આ પરિણામ છે.
ચોક્કસથી આપનું શું માનવું છે નિકુલજી? અત્યારે એક રીતે આપણે જોવા જઈએ તો સરકાર ક્યાંક ને ક્યાંક એજ્યુકેશનને બહુ ટેકનોલોજીની સાથે કનેક્ટ કરતી પણ આપણને જોવા મળી રહી છે, અપગ્રેડ થતી જોવા મળે છે, સ્માર્ટ શાળાઓ આપણને જોવા મળે છે, સ્માર્ટ ક્લાસ આપણને જોવા મળે છે. એક તરફ ટીચર્સ પણ આપણે એક વર્ગ એવું પણ છે કે જે ટીચર્સમાં, શિક્ષકોમાં કે બહુ સ્માર્ટ પણ આપણને જોવા મળી રહ્યો છે. તો છતાં પણ આપને લાગે છે કે આ જે ઘટ છે ક્યાંક આ ક્ષેત્રમાં શિક્ષકો?
સૌ પ્રથમ તો સરકાર પોતાનું ઇનિશિયેટિવ લઈ રહી છે અને શું કહેવાય કે એપ્રિશિએટ બી કરીએ છીએ કે જ્યાં એ પોતાના યોગદાન કરીને શિક્ષણનું સ્તર ઉપર લાવવાનો પ્રયત્ન કરે છે. મારા મિત્રએ અમારી સરકારનું બી કીધું તો મેં એ જ કીધું, તમને જવાબ બી આપ્યો કે ભાઈ કોઈ બી સરકાર હોય, જે મૂળભૂત જે કામો છે, જે એ ચૂંટણી હોય કે વસ્તી ગણતરી હોય, બરાબર, તે સિવાયના બી ઘણા કામો છે કે જે આપણે અવલોકન કરવા જોઈએ, એમાં રિવાઇઝ કરવું જોઈએ કે એવા કામો કરાવવા જોઈએ કે ના કરાવવા જોઈએ, એનો મારો અભિપ્રાય હતો. અને મૂળભૂત જે લાગતું હોય એવા કાર્યો આપી અને આપણે શિક્ષણ પર ફોકસ કરીએ એના માટેનો મારો અભિપ્રાય હતો. બીજી વસ્તુ કે શું કહેવાય કે ઇન્ફ્રાસ્ટ્રક્ચર, શિક્ષકો કરતા નોન ટીચિંગ કર્મચારીઓની ભરતી આપણે ઘણા સમયથી ડ્રાયઅપ છે અને એના લીધે તમે જુઓ તો ઘણી બધી શાળાઓની અંદર શિક્ષકોએ જ પગારના બિલ બનાવવાના કામગીરી હોય કે એમના જે બી રોજનીશીના ડોક્યુમેન્ટેશન જે એડમિનિસ્ટ્રેટિવ હોય એના કામગીરી હોય. અને ગ્રાન્ટ ઇન એડમાં આજે જે રીતના પરિસ્થિતિ ઉદ્ભવી રહી છે, ધીરે ધીરે ગ્રાન્ટ ઇન એડના ઓરડાઓ બંધ થઈ રહ્યા છે. મારા મિત્ર એડવોકેટ કરી રહ્યા છે કે પ્રાઇવેટમાંથી બી લોકો સરકારી શાળામાં આવી રહ્યા છે, તો જે જગ્યાએ આવી રહ્યા છે એમાં ખૂબ સરસ વસ્તુ છે, એનો વ્યાપ હંમેશા વધારવો જોઈએ. જે રીતના ભરતી એક અવિરત પ્રક્રિયા છે, એવી રીતના સ્કોપ ઓફ ઇમ્પ્રુવમેન્ટ બી એક અવિરત પ્રક્રિયા છે. એક લેવલ પર અચીવ કરીને એનો સંતોષ ના માનવો જોઈએ કે આપણે શું કહેવાય કે સ્માર્ટ બોર્ડ લગાડી દીધા કે આપણે ડિજિટલ અટેન્ડન્સ લેતા થઈ ગયા, પરંતુ એ ડિજિટલ અટેન્ડન્સના માધ્યમથી બી આપણે જોઈ શકીએ છીએ કે કઈ રીતના કિસ્સાઓ ગુજરાતની અંદર બહાર આવે છે કે જ્યાં શિક્ષકો ઘણા સમયથી બહાર હોય છે અને તેમ છતાં બી જે રીતના પ્રક્રિયા બધી ચાલતી હોય છે. તો આપણે સરકારમાં જે બેઠેલા લોકો છે એમનું તકેદારી રાખવાની જવાબદારી છે કે જે સિસ્ટમ છે એને ફૂલપ્રૂફ સારી રીતે અને વધુ સુઘડ અને સારી બનાવવાનો હંમેશા પ્રયત્ન થવો જોઈએ.
પણ નિકુલભાઈ, આપને એ પણ લાગે છે કે ક્યાંક બીજી તરફ આજના યુવાનો, કેટલા એવા યુવાનો છે કે જે ખરેખર આ ક્ષેત્રમાં આવવા માટે માંગે છે, ખરેખર આ ક્ષેત્રોને એક પોતાની આજીવિકા રીતે તેને અપનાવવા માંગે છે? શું લાગે છે, આજે દરેકે દરેક ક્ષેત્રોની વાત કરીએ તો, જો આપણે એજ્યુકેશન ફિલ્ડની વાત કરીએ તો આજના યુવાનો તેના વિશે શું માને છે? આને એક પ્રોફેશનલ તરીકે અપનાવવા માંગે છે?
સાચી વાત છે. તમે ટેટ ટાટની જે પરીક્ષાઓ થતી હોય છે ને એ જે પરીક્ષાની અંદર ઉમેદવારોની જે સંખ્યા હોય છે, આંકડાથી જ તમે અનુભૂતિ મેળવી શકશો કે કેટલા યુવાનો થનગની રહ્યા છે શિક્ષણની અંદર આવવા માટે અને પોતાનું જે જીવન છે એ સમર્પિત કરવા માટે, કારણ કે શિક્ષણ એક નોબલ પ્રોફેશન છે અને એ હંમેશા સેવાનો પ્રોફેશન રહ્યો છે. પરંતુ આપણે જોયું કે જે કરાર આધારિત ભરતી કે ફિક્સ પગારની ભરતી, એના લીધે જે યુવાન છે થોડો નિરાશ થઈ રહ્યો છે અને સરકારની પાસે મીટ માંડીને બેઠો છે કે અમને જો યોગ્ય ભરતી પ્રક્રિયા કરી અને પરમનન્ટ અને પૂરા પગારની જો નોકરી મળે તો અમે જે પ્રોફેશનને સિલેક્ટ કર્યો છે એને અમને સાર્થક નીવડે અને અમે અમારી નિષ્ઠાથી કામગીરી કરી શકીએ એવી સરકાર પાસે મીટ માંડીને બેઠો છે. એ લોકો પોતાની કામગીરી તો કરી જ રહ્યા છે, પણ જે કામગીરી માટે જે રીતનો એન્વાયરમેન્ટ એમને મળવું જોઈએ, કશે ને કશે એન્વાયરમેન્ટની થોડી ઘણી ખામીઓ છે. તો જે કંઈ બી લેપ્સિસ હોય, જે કંઈ બી ખામી હોય, તો સરકારની જવાબદારી બને છે કે એને ત્વરિત પૂર્તતા કરી અને યોગ્ય વાતાવરણ ગુજરાતની અંદર શિક્ષણનું મળે એ માટે પ્રયત્ન કરવા જોઈએ.
બિલકુલ. રાજુભાઈ, આ જવાબદારી સરકારની છે તો આપ પણ માનો છો, ક્યાંક ને ક્યાંક આ જવાબદારીમાં ઉણપ છે એવું પણ માનવું પડે. ગ્રાન્ટેડ શાળાઓમાં 1200 આચાર્ય, 15,000થી વધુ શિક્ષકોની ઘટ જોવા મળી રહી છે. ગ્રાન્ટેડ શાળાઓમાં બિન શૈક્ષણિક સ્ટાફની 70% જગ્યાઓ ખાલી છે. હજી પણ આપ અરજીઓની વાત કરી રહ્યા છો, ચલો સામે અરજીઓ આપવામાં આવશે, શિક્ષકોની ભરતી કરવામાં આવશે, પણ અત્યારે પણ શાળા સંચાલક મહામંડળની જે એમનો જે વિરોધ છે એ છે બીએલઓની કામગીરી સામે તમને વાંધો ઉઠાવ્યો છે. એટલે શું આપને લાગે છે કે ક્યાંક સરકાર અને આ જે કામગીરી તમને સોંપવામાં આવે છે એમાંથી કંઈક એમને હાશકારો આપી શકશે? માત્ર શિક્ષકોની ભરતી કરવાનો ની વાત નથી, પણ વાત એ છે કે આ બીએલઓની કામગીરી સામે જ તેમને વાંધો છે.
પિનલ, આ શિક્ષકોની જે માંગણી છે, વખતો વખત તમે જોયું તો પેન્શનની પણ માંગણી એ જ મંડળની હતી કે શિક્ષક મંડળની, તો પણ એ રાજ્ય સરકારે સ્વીકારી અને એની અંદર પણ આપણે ઘણા બધા ઇમ્પ્રુવમેન્ટ કર્યા. ઘણી બધી માંગણીઓ સાંભળવામાં આવતી હોય છે, સ્વીકારવામાં આવતી હોય છે. ઘણી માંગણીઓ એવી હોય કે એને સાંભળી અને એના ઉપર વિચારણા પર પણ હોય છે. એટલે ક્યારેક ક્યારેક આ ગુજરાતની અંદર માત્ર આપણા શિક્ષકો જ નહીં, શિક્ષણ વિભાગ જ નહીં, ગુજરાત સરકારના તમામ વિભાગોના કર્મચારીઓ અને ગુજરાતની જનતા, ગુજરાતના નાગરિકોની એમનો હક છે, એમની ફરજો છે, સાથે સાથે એમની માંગ હોય, સ્વાભાવિક રીતે રાજ્ય સરકારે એને સાંભળવી પડે અને વિચારણા કરી અને એના નિર્ણય લેવાના હોય છે. પણ વખત વખતે જ્યારે પણ કોઈ કેવી પ્રકારની માંગણી કરતા હોય છે ને એમાં શું નાગરિકોનો સીધો જ એની સાથે સંબંધ હોય એવી કાર્ય વસ્તુ હોય તો એમાં પણ રાજ્ય સરકાર હંમેશા એક સ્ટેપ પાછળ પડતી હોય કે ભાઈ આની અંદર તો નાગરિક.
પણ રાજુભાઈ, આપે ચોક્કસપણે વાત કરી કે અમુક એવી માંગણીઓ હોય કે જેના પર વિચારણા કરવી પડે, સમય લેવો પડે, પણ આપને એ પણ કહી દઈશ કે આ જે નિર્ણય છે ને કદાચ ઝડપથી લેવો પડે એવો છે, કારણ કે 10મા 12માની બોર્ડની પરીક્ષા ફેબ્રુઆરીમાં છે અને એ પરીક્ષાના કારણે શૈક્ષણિક કાર્ય બગડવાની ભીતિ છે અહીંયા. અને 10મા 12મા બોર્ડની જે પરીક્ષા હોય કોઈ પણ વિદ્યાર્થી માટે કેટલી મહત્વની હોય છે, એમાં શિક્ષકોની કેટલી જરૂર હોય, શિક્ષકોની કેટલી જવાબદારી વધી જતી હોય છે, કદાચ એનો અંદાજો આપને હશે. અને એમાં જો સમય લેવામાં આવે ને એ પરીક્ષામાં જો ક્યાંક કહી શકાય કે જે અત્યારે જે વાંધો ઉઠાવવામાં આવી રહ્યો છે ને જો એ સમયે શૈક્ષણિક કાર્ય બગડવાની ભીતિ સેવાઈ રહી હોય તો એ ભવિષ્ય માટે, વિદ્યાર્થીઓના ભવિષ્ય માટે ખૂબ જ ખરાબ કહી શકાય.
પિનલ, આપની જાણ સારું કે બીએલઓની કામગીરી છે મોટે ભાગે રવિવાર પસંદ વધુ કરવામાં આવતો હોય છે, કારણ કે ગ્રામજનો હોય કે શહેરીજનો હોય તો રવિવારની રજા હોય અને એનો ઉપયોગ થાય. સાથે સાથે શિક્ષકોને પણ રવિવારની રજાનો એને જે બીએલઓની કામગીરી છે એનો એમને હુકમ કરવામાં આવતો હોય છે અને એનું અલગ ભથ્થું પણ આપવામાં આવતું હોય છે. રવિવાર એટલા માટે પસંદ કરવામાં આવે છે કે વિદ્યાર્થીઓનું શિક્ષણ ન બગડે.
ચોક્કસથી રાજુભાઈ, પણ દરેક વ્યક્તિને એક દિવસ વીકમાં એવો જોઈતો હોય છે ચોક્કસપણે.
જી, પણ
કદાચ આપને ખ્યાલ હોય કે જો આ પ્રકાર પરીક્ષા હોય ત્યારે શિક્ષકો પર પહેલાથી જ કેટલી બધી જવાબદારી હોય. એક સામે આપ જ સ્વીકારી રહ્યા કે શિક્ષકોની ઘટ પણ છે, એટલે એક શિક્ષક ઉપર કેટલી બધી જવાબદારી હશે.
પિનલ શિક્ષકોની ઘટ મેં ત્રણ કારણોના કારણે કહ્યું કે ક્યારેક અરસપરસ બદલી હોય, નિવૃત્તિ હોય કે આકસ્મિક અવસાન હોય, એ બાબતમાં ક્યાંક આંશિક ઘટ હોય. પણ મારો કહેવાનો હેતુ પિનલ એ ખાસ છે કે રવિવાર એટલે પસંદ કરવામાં આવતો અને સતત આ ચૂંટણી પંચ એ સ્વાયત્ત છે. રાજ્ય સરકાર અને ચૂંટણી પંચ બંનેની વચ્ચે અંતર છે અને ચૂંટણી પંચ સ્વાયત્ત છે અને ચૂંટણી પંચ આનો આખું કામગીરી દેખરેખ રીતે જોતું હોય છે અને એમની જે નીતિ નિયમ અને એમના જે ધારાધોરણ છે એ પ્રમાણે રવિવારની પસંદગી કરવામાં આવતી હોય છે. પણ એમની અંદર નાગરિકોની સુવિધા, નામ અટક સુધારો હોય, નવું કોઈ ચૂંટણી કાર્ડ કઢાવવું હોય તો આ બધી સુવિધાઓના કારણે રવિવાર પસંદ કરી અને જવાબદારી આપવામાં આવતી હોય છે. પણ આવનારા દિવસોમાં આમાં પણ રાજ્ય સરકારે ક્યાંક વિચારવાની હશે તો શ્યોર અમે કહીએ છીએ કે રાજ્ય સરકારે એમાં પણ શિક્ષકોનું સાંભળી અને વિચારણા ઉપર લેશે.
જી નિકુલભાઈ, શું સરકાર અત્યારે તો તૈયારી બતાવી રહી છે કે આના વિશે વિચારણા કરવામાં આવે અને ચોક્કસપણે શિક્ષકોની જે માંગ છે તેને લઈને મહત્વનો નિર્ણય લેવામાં આવે એ રીતની તૈયારી અત્યારે સરકાર બતાવી રહી છે. નિકુલજી.
ના, ખૂબ સારો અભિગમ છે, તૈયારી બતાવી રહ્યા છે અને સરકારે વિચારવું બી જોઈએ અને શિક્ષણ વિભાગે ખાસ કરીને એમાં કાર્યવાહી કરવી જોઈએ, કારણ કે હું તો જોઈ રહ્યો છું કે છેલ્લા 20 વર્ષની અંદર ને આપણે જો આંકડાઓ જોઈએ તો સતત ગ્રાન્ટ ઇન એડ શાળાઓની અંદર તમે કીધું એ પ્રમાણે નોન ટીચિંગ કર્મચારીઓની સંખ્યામાં સતત ઘટાડો થઈ રહ્યો છે અને આજે એ ઘટાડો 70% જેટલો છે. ગ્રાન્ટ ઇન એડ શાળાઓના જે ઓરડાઓ હતા એની અંદર બી શિક્ષકોના ઘટ અને ફાઇનલી એ બી ધીમે ધીમે બંધ થઈ રહ્યા છે, એવું બી ઘણીવાર ધ્યાન પર આવ્યું છે.
ગામડાઓની અંદર બી તમે જુઓ તો જે શાળાઓની અંદર વિદ્યાર્થીઓ ઓછા થાય છે તો એના પાછળના મૂળભૂત કારણો શું છે એનું અવલોકન ને એનું આત્મમંથન સરકારે કરવું જરૂરી છે, કારણ કે શાળાઓના ઓરડા બંધ થાય તો એમને નજીકની શાળાઓમાં ટ્રાન્સફર કરી દેવામાં આવે છે, પરંતુ ત્યાંથી જે શિક્ષકો હોય છે એને બીજે મૂકવામાં આવે છે, એ બી સારી વસ્તુ છે. હું એટલું જ કહીશ કે સરકારના ઇનિશિયેટિવ ખાલી વાતોમાં નહીં પરંતુ કાર્યરત અને ગ્રાઉન્ડ ઉપર બી દેખાવા જોઈએ, કારણ કે ઘણી એવી ઘટનાઓ છાસવારે બહાર આવે છે કે જ્યારે આપણને એવું જાણવા મળે છે કે એક જ ઓરડામાં બબે ધોરણના વિદ્યાર્થીઓને ભણાવવામાં આવે છે, શિક્ષકોની અછત છે, ઓરડાઓ તૂટેલી હાલતમાં છે. જ્યારે આપણે ગુણોત્સવ ને પ્રવેશ
સ્વીકારી રહ્યા છે ને એના કારણો પણ જવાબ જણાવી રહ્યા છે. હવે આપણી પાસે પણ એ સ્વીકારવા સિવાય બીજો કોઈ વિકલ્પ નથી, સરકારે પોતે જ સ્વીકાર, એટલે આપણે તો એવી જ આશા રાખી શકીએ છીએ હવે કે જે અત્યારે.
સાચી વાત. આપણે આશા રાખી શકીએ છીએ અને ગુજરાતની જનતા ને બી વિચારવાનું છે કે શિક્ષણ એક મૂળભૂત સમાજના સિંચનનો પાયો છે અને એને મજબૂતીથી આપણે આગળ વધારીશું તો ડેફિનેટલી વિકસિત ભારતની જે પરિકલ્પના છે એ કદાચ આપણે સાકાર કરી શકીશું.
જી બિલકુલ, ચોક્કસથી. અત્યારે સમય અહીંયા સમાપ્ત થાય છે. રાજુજી અને તેની સાથે જ નિકુલજી, આપ બંને મારી સાથે ચર્ચામાં જોડાયા તે બદલ આપનો આભાર. અને રાજુભાઈ, આપની સાથે આશા રાખીએ છીએ કે અત્યારે જે આ વિરોધ કરવામાં આવી રહ્યો છે શિક્ષકો
નમસ્કાર.
જે માંગ છે તેને ઝડપથી સ્વીકારવામાં આવે, તેના વિશે વિચારણા કે જે કંઈ પણ કરવું હોય વિચારીને નિર્ણય લેવામાં આવે, જેથી કરીને જે આપણા વિદ્યાર્થીઓ છે, જે બાળકો છે કે જેમનું ભાવિ ભવિષ્ય છે, આપણા દેશનું ભાવિ ભવિષ્ય છે, તેમનું ભવિષ્ય છે બગડી રહ્યું છે અને તેની સાથે જ જે શૈક્ષણિક કાર્ય છે તે બગડી રહ્યું છે, તેને લઈને અત્યારે મહત્વનો નિર્ણય લેવામાં આવે અને શિક્ષકોની ભરતી ઝડપથી કરવામાં આવે. બીએલઓની કામગીરીના સામે જે પણ વાંધો છે તેની માટે શિક્ષકો સાથે બેસીને વાત કરીને ઝડપથી તેના વિશે અને તેમના તરફી નિર્ણય લેવામાં આવે. કરંટ ટોપિકમાં અત્યારે બસ આટલું જ. ફરીથી મળીશું એક નવા વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.